નાસિર મહેતરના ગુંડાઓ, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી.
Visavadar ની ચૂંટણીનો માહોલ એ બરોબર જામ્યો છે. ભારતીય જનતા પાર્ટીની ભલે ગુજરાતમાં 30 વર્ષથી સરકાર હોય, પરંતુ એમ છતાં પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા એ ભારતીય જનતા પાર્ટીને બરોબરની માત આપી રહ્યા છે. જોકે આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની રાત્રિ સભામાં કોર્પોરેટરના પુત્ર અને નાસિર નામના વ્યક્તિઓએ અને ગુંડાઓએ બબાલ અને કાંકરીચારો કર્યાના આક્ષેપ સાથે ગોપાલ ઇટાલિયા સમગ્ર મામલો લઈને વિસાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. નાસિરે આપના કાર્યકર્તાઓને ફોન કરીને સભા સ્થળેથી નીકળી જવા અને બબાલ થવાની છે એવી ફોન કરીને ધમકી આપી હતી, જેનું કોલ રેકોર્ડિંગ પણ વિસાવદર પીઆઈને આપવામાં આવ્યું છે. નાસિરે જ્યારે સભા થવાના સમાચાર મળ્યા ત્યારે નાસિરે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ફોન કરીને કીધું કે સભા સ્થળેથી નીકળી જજો, કારણ કે અહીં બબાલ થવાની છે. જો કે એ બબાલનો જે ફોન કર્યો હતો, જે ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો, તેનું રેકોર્ડિંગ પણ વિસાવદર પીઆઈને આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા એ છેલ્લા 3 મહિનાથી સખત સભાઓ ગજવી રહ્યા છે. દિવસ હોય કે રાત હોય, સતત લોકોના વચ્ચે જઈ અને લોકો સાથે સીધો જ સંવાદ કરી રહ્યા છે. એવામાં કોર્પોરેટરના પુત્ર અને નાસિર નામના વ્યક્તિએ અને સાથે જ અમુક લુખ્ખાઓ ગુંડાઓ સાથે બબાલ કરી સભા સ્થળ પર કાંકરી ચારો કર્યો અને ગાળાગાળી પણ કર્યા હોવાના આક્ષેપ એ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. જો કે સમગ્ર મામલે ગોપાલ ઇટાલિયા, કે જે આમ આદમી પાર્ટીના કદાવર નેતા છે, સાથે જ વિસાવદરથી ઉમેદવાર છે, તેઓ તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચ્યા અને સમગ્ર મામલે જે કોર્પોરેટરના પુત્ર છે નાસિર, એમની અને અન્ય જે ગુંડાઓ હતા તેમની સામે ફરિયાદ કરવાની માંગ કરી છે. Visavadar ની ચૂંટણીનો માહોલ એ બરોબર જામ્યો છે.
ભારતીય જનતા પાર્ટીની ભલે ગુજરાતમાં 30 વર્ષથી સરકાર હોય, પરંતુ એમ છતાં પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા એ ભારતીય જનતા પાર્ટીને બરોબરની માત આપી રહ્યા છે. જોકે આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની રાત્રિ સભામાં કોર્પોરેટરના પુત્ર અને નાસિર નામના વ્યક્તિઓએ અને ગુંડાઓએ બબાલ અને કાંકરીચારો કર્યાના આક્ષેપ સાથે ગોપાલ ઇટાલિયા સમગ્ર મામલો લઈને વિસાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. નાસિરે આપના કાર્યકર્તાઓને ફોન કરીને સભા સ્થળેથી નીકળી જવા અને બબાલ થવાની છે એવી ફોન કરીને ધમકી આપી હતી, જેનું કોલ રેકોર્ડિંગ પણ વિસાવદર પીઆઈને આપવામાં આવ્યું છે. નાસિરે જ્યારે સભા થવાના સમાચાર મળ્યા ત્યારે નાસિરે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ફોન કરીને કીધું કે સભા સ્થળેથી નીકળી જજો, કારણ કે અહીં બબાલ થવાની છે. જો કે એ બબાલનો જે ફોન કર્યો હતો, જે ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો, તેનું રેકોર્ડિંગ પણ વિસાવદર પીઆઈને આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા એ છેલ્લા 3 મહિનાથી સખત સભાઓ ગજવી રહ્યા છે. દિવસ હોય કે રાત હોય, સતત લોકોના વચ્ચે જઈ અને લોકો સાથે સીધો જ સંવાદ કરી રહ્યા છે. એવામાં કોર્પોરેટરના પુત્ર અને નાસિર નામના વ્યક્તિએ અને સાથે જ અમુક લુખ્ખાઓ ગુંડાઓ સાથે બબાલ કરી સભા સ્થળ પર કાંકરી ચારો કર્યો અને ગાળાગાળી પણ કર્યા હોવાના આક્ષેપ એ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. જો કે સમગ્ર મામલે ગોપાલ ઇટાલિયા, કે જે આમ આદમી પાર્ટીના કદાવર નેતા છે, સાથે જ વિસાવદરથી ઉમેદવાર છે, તેઓ તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચ્યા અને સમગ્ર મામલે જે કોર્પોરેટરના પુત્ર છે નાસિર, એમની અને અન્ય જે ગુંડાઓ હતા તેમની સામે ફરિયાદ કરવાની માંગ કરી છે.
નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશને આવવાનું થયું છે. હવે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં. આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિર, એની અટક શું છે? નેતર, નાસિર મહેતરના ગુંડાઓ, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી. અને આજે એક કલાકથી આ વિસાવદરના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા, બતાવો. પણ વિસાવદરના પીઆઈ એક કલાકથી, ઓય ભાઈ, ઓય ઓય, કોણ છે? શાંતિ. ના ભાઈ, ના ના ના, કોઈ સાઈડ નહીં ભાઈ. શેની સાઈડ? શેની સાઈડ? એ ભાઈ, શેની સાઈડ? શેની સાઈડ?
એને ફોટામાં લઈ
હે, શેની સાઈડ છે? પોલીસ સ્ટેશન આ થોડું કઈ ઘર છે યાર.
વીડિયો લઈ લ્યો.
શું છે ભાઈ? કોણ છો તું? હે ઓય,
આયા પોલીસ સ્ટેશનમાં દાદાગીરી કરવાની છે. દાદાગીરી કરી જાય છે અહીંયા આવીને. આ લુખ્ખી ભાજપ વાળા લુખાગીરી હાવ.
એમ નહીં, એમ નહીં. આ વિસાવદરના પીઆઈ ને એક કલાકથી પોલીસ સ્ટેશન આવવાનું.
અહીંયા આવીને હાવ પોલીસ ચોકી આ એટલી એટલી દાદાગીરી પોલીસો બીવે છે પાછી.
અંદર આવી જાઓ. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં. આ શું તમાશો ચાલુ કર્યો છે સીઆર પાટીલ અને કિરીટ પટેલે? અમે કઈ બે જવા વાળા માણસો નથી. કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે.
અને અહીંયા આ તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો. કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે. અને આ ગુજરાતની સરકાર લોકશાહીથી હાલે છે, કિરીટશાહીથી હાલે છે? કિરીટ પટેલની દલાલી કરવા વાળા જે કાંઈ લોકો છે એને મેસેજ છે અમારો, સુધરી જાજો. આ વિસાવદરના પોલીસ સ્ટેશનમાં 1 કલાકથી રાહ જોઈએ છે અધિકારીની, અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય. ભાઈ બેસો બધા મિત્રો, કોઈ વાંધો નહીં. આ બધા મિત્રો બતાવો ભાઈ, આ સમર્થકો બધા આવ્યા, બેહો બધા શાંતિ બેહો. જ્યાં સુધી ભાજપના કિરીટ પટેલનો ફોન નહીં આવે ત્યાં સુધી અહીંના પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે. 1 કલાકથી અહીંયા બબાલ થઈ છે, ગુંડાઓ ફરે છે, પોલીસ સ્ટેશનમાં અધિકારી હાજર નથી. મેં 2 ફોન કર્યા, ફોન પર વાત થઈ, છતાં અહીંયા સાહેબ હાજર નથી. શું થયું પાછું? બાપુ કયો બે શબ્દો?
ખાસ કરીને જોવા જઈએ તો લોકશાહી ચાલે છે કે ઠોકશાહી ખબર નથી પડતી Visavadar માં. કેમ કે Visavadar માં આજે એક સભા ચાલુ હતી ગોપાલભાઈની, ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે, અને બોલે એટલું જ નહીં, હવે તો કાકરી ચડો કરવા લાગ્યા છે. અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જેમ ચાલે છે. એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો. આવનાર દિવસોમાં આનો જવાબ એ Visavadar ની જનતા તમને આપશે, કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડારાજ જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે, જેના આશ્રિતો તમે છો, આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી, કલાકથી રાહ જોઈએ છીએ. એટલે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ? કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો, અત્યારે કેમ નથી આવતા? અને ક્યારને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા, અહીંયા આવીને તમે બેઠા આવીએ તોય તમે આવતા નથી. એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવ્યા એની ફરિયાદ લખવાની છે? એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો, કારણ કે તમારા ખભે ખાખી શોભતી નથી પછી આ રીતે. એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે, કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળાચારી કરે છે. આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે, આ સર્કસ ચાલતું હોય એમ જોવે છે, અને આ તરકટમાં બધાની ભૂમિકા છે, કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે. એટલે તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તેવડનું હોય તો ઘરે બેઠું રહેવાય, બાકી ચૂંટણી લડવા તમારાથી ન અવાય. બાકી તમારે જો પોલીસને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આ બધું.
હા સાહેબ આવી ગયા, લ્યો.
હા સાહેબ, અરે અહીંયા આવીને દાદાગીરી કરી છે.
આવો.
એ તો ઓલા ગુંડા આવીને અહીંયા આવીને દાદા અહીંયા પોલીસ સ્ટેશન ની અંદર.
અરે ભાજપનો મહામંત્રી હતો, એક મિનિટ, અહીંયા બોલ્યા
અમે તો થોડા
અહીંયા સીસીટીવી છે, તમે જોઈ શકો છો.
અહીંયા.
પોલીસ સ્ટેશન ની અંદર આવીને અમે તો, હું તો નથી ઓળખતો જોઈએ.
પોલીસ સ્ટેશનના સીસીટીવી જોઈ લેવાની છૂટ છે.
અહીંયા તમારા પોલીસ વાળા ઓળખે છે, બધા ડિસ્ટાફ વાળા હતા.
કાંઈ વાંધો નહીં, આવો. આપણે જે પણ હોય, હું ક્યાં ના પાડું, જે કરવાનું કાયદેસર થઈ જશે. આવતો
નથી જવું, ત્રણ જ જાવ.
ત્રણ ચાર જણા
હરેશભાઈ, ત્રણ ચાર જ જાજો.
આ બધા એના જતા
શાંતિ શાંતિ.
કરો.
હા,
હરેશભાઈ,
નહીં, હવે તો બધું ના ઘણા માર્યા છે.
આપણે ભાઈ મુખ્ય આગેવાનો
જગ્યા તો બધા પેલા
હરેશભાઈ ક્યાં ગયા?
આ 5-10 જણા પૂરતા વાત થઈ છે.
હારું એવું. હા હા,
હાલો હાલો
હાલો હાલો, બીજા આપણે હાલો બારે હાલો હાલો છે થોડા ઘણા છે. હાલો બધા હાલો.
વયા વયા બધા ભાઈ.
હા ભાઈ, મારા વડીલો થોડી વાર 2 મિનિટ બહાર.
ગોપાલભાઈ ની રિક્વેસ્ટ છે, હવે તો બહાર નીકળી જાવ.
મહેન્દ્રભાઈ, આ બધા
હાલો હાલો સતીશભાઈ.
હું તો એનો ઠેકેદાર છું, નહીં નીકળું ભાઈ, જાઓ તમે જવું હોય તો.
કૈલાસભાઈ તમે ઉભા રહો,
એટલે કોઈને અમે કઈ ટેગ લેવા ના નથી.
હા પણ કૈલાસભાઈ ઉભા રહો.
હું નહીં જાઉં.
જેવો ધીમે 5 જણા હોય તો વાત કરતા ફાવે. એટલે બીજું કઈ અમને તમે કઈ એટલે અમારો વજન નથી પડતો.
બસ,
તમ તારે બીજા બધા હોય, કંઈક બીજા ખુરશી
હા, વાત થાય.
હાલો ભાઈ, સાયલેન્ટ હો, પણ બીજા કોઈ ન બોલવું વચ્ચે. ખુરશી મૂકો. ના ના સાહેબ, કાંઈ વાંધો નહીં. બધે હોય એટલું તો મૂકી.
હાલ છે, કાંઈ નથી જરૂર.
પહેલા તો બાકીનો મુદ્દો તો પછી છે સાહેબ. અમે અહીંયા રજૂઆત લઈને આવ્યા, તમે હાજર નહોતા તો અમે રાહ જોતા હતા બિલકુલ શાંતિથી.
હા હા હા
તમારો સ્ટાફ નહીં કે અમે કઈ બોલ્યા જ નથી.
હા,
ત્યાં પેલા માણસો આવીને ધાક ધમકી ચાલુ કરી. અમે તો જોઈએ નથી ઓળખતા, એ ઓળખતા છે, એ આ બધા સાહેબ.
એને મેં મને ખ્યાલ નથી, મારા સ્ટાફે મને કીધું, મેં ઉપાડવા મોકલી. મેં જે નામ કીધું ને એને ઉપાડવા મોકલી દીધું, એને ઉપાડવા મોકલી દીધા છે.
હવે અમારી સભા ચાલુ હતી, હું મંચ ઉપર મારું ભાષણ વગેરે
હા, એટલે ભાઈ થોડું ભાઈ કોઈ અવાજ કરો મને યાર, વાત કરતા ફાવે.
એ હું મારી રજૂઆત, હા મારી રજૂઆત છું, મારું ભાષણ ચાલુ, મારું ભાષણ બાપુ આવો, બાપુ
શાંતિ આમ બધા.
આમ જેમ ઊભા તેમ ઊભા રહો.
મારું
ઘડીક તમે બધા ન બોલો ને તો મને સાંભળો.
હા ભાઈ, ઘડીક વચ્ચે ન બોલતા.
ગોપાલભાઈ સાહેબ
હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભા પતી, એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે. મેં કીધું હાલો. એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો, ત્યાં જઈને બેઠો, એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે, પથ્થરમારો થાય છે, નાસિરના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે.
હા. હમ.
એટલે આ હરેશભાઈ મારી હારે હતા, એ દોડીને ગયા. બીજા એક બે મિત્રો હતા એ ગયા. આમાંથી કોણ કોણ ગયા એ બધાના ગયા.
અમે બે ગયા હતા, હું
એટલે કમલેશ રીબડિયાના કુપુત્ર હતા ત્યાં અને નાસિરના માણસો હતા, ગાળાગાળી કરતા હતા, મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરીને હિજડાવો છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની, અમારો વિસ્તાર છે, જે કાંઈ બોલતા હોય તે જેણે સાંભળ્યું તેને.
હમ.
એટલે બધાએ મને ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે છે.
હમ. હા.
પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી બેઠો હું ઊભો થઈને ગયો. હું ગયો અને હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો હવે તમે
રાહુલ ગાંધી.
કોણ હતું?
ત્યાં બેસેલા લોકો છે એ બધાને હિજડા બોલ્યા કે બેસેલા લોકો છે આ બધા હિજડાઓ બેસી
હાલો એમને હરેશભાઈ કયો.
ત્યાં કમલેશભાઈ રીબડિયા છે આપણે એના કોર્પોરેટર, એનો પુત્ર અક્ષય હતો અને
હમ.
હમ
20-25 જણાનું બીજું ટોળું હતું.
હમ
એટલે ટોળું હતું ને એમાંથી અક્ષય બોલ્યો કે તમે બધા હિજડા છો, બરાબર?
હમ
અહીંયા જેટલા બધા બેઠા એ બધા હિજડા છો.
હમ.
એવામાં ઓલા જે અજાણ્યા 20-25 લોકો હતા એને સાહેબની ગાડીને ઘેરી લીધી. ઘેરી બધામાં પથ્થર હતા, પથ્થર મારો, સાહેબ જેવા આવે પથ્થર મારો કરવો, બરાબર?
હમ
બધા એને તૈયારીમાં જ હતા, પથ્થર મારવા ધોકાય હતા. એને અમારા બે ત્રણ કાર્યકર્તાઓ સાક્ષી છે, એને ધોકાય ગલામ મૂક્યા,
હા,
હમ.
બરાબર? ધોકાઈ લઈને આવ્યા હતા. એટલે આટલી હદે સાહેબ.
નાસિરે અમારા એક કાર્યકર્તાને ધમકી ભર્યો ફોન કર્યો, તું ત્યાંથી નીકળી જા પેલા.
કોણ હતું? મને નંબર આપો.
અને રેકોર્ડિંગ સાંભળો, લાવો રેકોર્ડિંગ સંભળાવો. રેકોર્ડિંગ છે ભાઈ,
હા, નંબર બોલો.
કોણ
એ જે પણ જે નંબરમાં ફોન નંબર
પેલા તમે રેકોર્ડિંગ તો સાંભળો, અવાજ સાંભળો, એ તો જાણીતું જ છે.
હું એનું લોકેશન કઢાવું, બીજું મારે કામ નથી.
હા,
નંબર મને આપો, મને તમે ફટાફટ નંબર આપો.
એક ભાઈ નંબર લાવો તો બધું અહીંયા છે, ઉભા 2 મિનિટ, બધું જ છે સાહેબ, વોટ એ ટુ ઝેડ લાવો.
અરે અહીંયા જ છે.
હા, ધમકી ભર્યો ફોન આવ્યો ને આ ભાઈ ઉભા એને આવ્યો, જ્યાં ઉભા ભાઈ એને જ આવ્યો.
તમારો ફોન છે?
ના, ફોન હરેશભાઈ નથી, વોટ્સએપ થી દીધું છે, એનામાં જ ફોન આવ્યો.
તમારો તમને આવ્યો છે ને ફોન?
હા, ત્યાંથી નીકળી જતું એમ બબાલ થવાની છે. અને એને હાજર હતા અમારા કાર્યકર્તા, સભામાં જ હતા.
મોબાઈલ
પથ્થર લઈને બધી બાજુ ઊભા.
કાગળ પેન લઈ. હમ. બે બે લોકો પણ.
કેટલા જણા? તમે આ ગોપાલભાઈ જયારે ચા પીવા ગયા હતા, તમે સભા જ્યાં હતી ત્યાં હાજર હતા ને? તમે ત્યાં જ હતા ને?
હા,
વાંધો નહીં. શું નામ તમારું?
મારું નામ અલ્તાફ.
ક્યાં હોય છે? હા,
બીજી ઘટના એવી બની છે કે અમે નીચે જ બેઠા હતા.
એને ઉપર લીધા બે છોકરા. એની વિધિ મારે જે કરવાની તમ તારે હું કરી લઈશ. હું તમને શું ડિટેલ નહીં કહી શકું, બરાબર?
કાંઈ કઈ વાંધો નહીં, જે શબ્દ કાંઈ કાંઈ
જે કરવાનું એ મારી વિધિ હું કરી નાખીશ. બે છોકરા જે અહીંયા આવ્યા હતા એને મારો સ્ટાફ ઉપર લીધો. હવે તમને બધા નિરાશ થઈ ગઈ હોય તો થોડીક વાર અમે બેસી.
સારું ભાઈ, બધા મિત્રો થોડી વાર બહાર બેસો પ્લીઝ. બધા બધા હાલો.
આવો બધા.
એને ભાઈ કેમેરામેન બધા.
સારું.